નર્મદામાં સરદાર સરોવર ડેમ હાલમાં બાણું ટકા પાણીના જથ્થા સાથે ભરાઈ ચૂક્યું છે. ડેમની જળ સપાટી એકસો છત્રીસ પોઈન્ટ સોળ મીટર પહોંચી ગઈ છે, જ્યારે તેની મહત્તમ સપાટી એકસો આડત્રીસ પોઈન્ટ અડસઠ મીટર છે. હાલ ડેમમાં નેવ્યાસી હજાર પાંચસો એકતાળીસ ક્યુસેક પાણીની આવક થઈ રહી છે અને પિસ્તાળીસ હજાર ત્રણસો ત્રેસઠ ક્યુસેક પાણીની જ આવક નોંધાઈ છે. છેલ્લા ચોવીસ કલાકમાં પાણીની સપાટીમાં એકસો પચાસ સેન્ટીમીટરનો વધારો થયો છે. સવારથી નર્મદા ડેમના પાંચ દરવાજા એક પોઈન્ટ પાંચ મીટર સુધી ખોલવામાં આવ્યા, જેના કારણે અંદાજે પંચાણું હજાર ક્યુસેક પાણી નર્મદા નદીમાં વહી રહ્યું છે. તો આજ અંગે વધુ વિગત મેળવી લઈએ, સંવાદદાતા રફીક અમારી સાથે જોડાઈ ગયા છે. રફીક, નર્મદા સરદાર સરોવર ડેમની જળ સપાટીમાં ધરખમ વધારો, શું વિગતો?
જી, આપને જણાવી દઉં કે ગુજરાતનો જીવાદોરી સમાન ગણાતો નર્મદા ડેમ હાલ ત્રાણું ટકા ભરાઈ ચૂક્યો છે. હવે સાત ટકા જ ભરાવાનો બાકી છે. ત્યારે નર્મદા ડેમમાં પાણીની આવક છે તે બે લાખ ક્યુસેકથી વધારે છે અને પાણીની જાવક છે તે પિસ્તાલીસ હજારની આસપાસ છે અને રિવર બેડ પાવર હાઉસ અને કેનાલ હેડ પાવર હાઉસ ચાલુ છે, જેનાથી જે પાણીનો ડિસ્ચાર્જ છે તે ઓછો છે અને આવક વધારે છે, એટલે સપાટી વધી રહી છે. હાલ જે વાત કરીએ તો જે વીજ ઉત્પાદન છે તે કરોડ રૂપિયાનું વીજ ઉત્પાદન પણ થઈ રહ્યું છે. ગુજરાત માટે એક સારા સમાચાર છે કે નર્મદા ડેમ હવે બે મીટર જેટલો જ ભરાવાનો બાકી છે. પાણીની સતત આવક વધી રહી છે. નર્મદાના કેચમેન્ટ વિસ્તારમાં વરસાદ પડી રહ્યો છે. નર્મદા ડેમ વિસ્તારમાં હાલ વરસાદ પડવાથી હજુ પણ ઝડપથી સપાટી વધી શકે છે. જ્યારે મધ્યપ્રદેશના જે ડેમો છે તેમાં પણ વરસાદ પડી રહ્યો છે, ત્યાંથી પણ પાણી છોડવામાં આવી રહ્યું છે. હાલ બે લાખ ક્યુસેક પાણીની આવક છે. સાંજ સુધીમાં પાણીની આવક વધે તેવી શક્યતાઓ રહેલી છે. નર્મદા ડેમ ના જે કાંઠાના વિસ્તારો છે, જે વડોદરા, ભરૂચ અને નર્મદાના, તેને સાવચેત કરાયા છે અને જિલ્લા કલેક્ટર, જિલ્લાના ઉચ્ચ અધિકારીઓ, નર્મદા ડેમના ચીફ એન્જિનિયર સહિતના અધિકારીઓ તેના પર નજર રાખી રહ્યા છે. જ્યારે કલેક્ટરે એક જાહેરનામું બહાર પાડ્યું છે કે નદી કિનારે ના જવું અને નદી ના ઓળંગવી. હાલ નર્મદા ડેમમાંથી પાણી છોડાતા નર્મદા નદીની જળ સપાટી વધશે, જેની સીધી અસર ભરૂચ સુધી થશે. નર્મદા કાંઠાના વિસ્તારોને એલર્ટ રાખવામાં આવ્યા છે. નર્મદા ડેમની જળ સપાટી ધીમે ધીમે વધી રહી છે. નર્મદા ડેમ છલોછલ બે દિવસમાં ભરાઈ જાય તેવી શક્યતાઓ રહેલી છે.
જી બિલકુલ, આભાર સમગ્ર માહિતી આપવા.